સિંગલાજા મીઠીબોર ગામે કિંમત રૂપીયા આઠ લાખ બ્યાસી હજાર ચારસો એંસીના પ્રોહિબિશન મુદ્દા માલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ઝોન પોલીસ. આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લો તથા કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ઝોંઝ પોલીસ સ્ટેશનના એસસી પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ સ્ટાફના માણસો સાથે ઝોંઝ પોલીસ સ્ટેશનમાં હાજર હતા. તે દરમિયાન એસી પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે સિંગલાજા ગામે રહેતા સુરેશભાઈ કાળુભાઈ રાઠવા નાઓ સિંગલાજા ગામના વિનુભાઈ ભવાનભાઈ નાયકાના રહેણાંક ઘરની બાજુમાં આવેલ વિનુભાઈ ભવાનભાઈ નાયકાના કબજા ભોગવટાવાળી સરકારી આવાસની ઓરડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવી મૂકી રાખેલ છે તેવી બાતમી હકીકત આધારે શ્રી વિનુભાઈ ભવાનભાઈ નાયકા, ઉંમર અડતાલીસ, રહે સિંગલાજા હોળી ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓની કબજા ભોગવટાવાળી સરકારી આવાસવાળી ઓરડીમાં રેડ કરતા ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના ક્વાટરિયા તથા ટીન બિયર મળી કુલ ક્વાટરિયા તથા ટીન બિયરો નંગ ચાર હજાર છસો છત્રીસની કિંમત રૂપિયા આઠ લાખ બ્યાસી હજાર ચારસો એંસીનો પ્રોહિબિશન મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.